વાગરાના પાણીયાદરા નજીક બાઈક અને ટ્રક વચ્ચે અકસ્માત, બંને બાઈક સવાર માર્ગ પર પટકાતા ઘટના સ્થળે જ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના પાણીયાદરા ગામ નજીક વહેલી સવારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર જ મોત નિપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. દહેજ પોલીસે દોડી આવી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં શિયાળાની શીત લહેર ચાલી રહી છે ત્યારે આજે વહેલી સવારના વાગરા તાલુકાના પાણીયાદરા ગામ નજીકથી એક મોટરસાયકલ પર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન એક ડમ્પરના ચાલકે મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર બંને વ્યક્તિઓ રોડ પર પટકાયા હતા, જેમાં બંનેને શરીરે અને માથાના ભાગે ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળ પર જ મોત નિપજ્યા હતા. આ સમયે ત્યાંથી પસાર થતા લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ દહેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક દોડી આવી સ્થળ પરથી બંને મૃતદેહો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. અકસ્માતમાં મોતને ભેટેલ બંને ઇસમો કાંકરિયા ગામના હોવાનું જાણવા મળ્યું હતું. યાકુબ પટેલ, ભરૂચ.